તાલુકે વખારે નારા મારા ઝેરના.
હું લગાવ, તમે લગાવો વાંધો નહીં.
એ ગોગા, આવો આવો મારા વાણિયાના બારીના ઘરના લીધે નારા ગોગા.
એટલે 10 નહીં 15 વાગે વગાડતા હોય તો એને નથી વગાડવું. તું તારે કે ઘોડી લગાય ભલે ના વાગતો.
તો લગાડતો નહીં.
એને બોલાય તું તારે. તારે ભાડું નહીં લેવાનું.
કમા કમા.
એને હોય બોલાય.
બાપુ.
તમે જતા
દેવ ચીડે ગોડા તો દેવ તમારી ચીડે ગોડા. આવું મારા કપૂર રબારના ગોગાનું ભરવાડું કોક પર ભવની પુણે
બાપુ.
વાણીએ ધર્મેલા કરીને એમાં ગોગા બકાભાઈ ધૂણવાનો વારો આવ્યો છે.
જય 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 જય.
મહેમાનો કે ઘંટીની પુણે હોય ત્યારે હું ગાદીએ બેહવા દરબાર.
હાચો.
ફોન કરજો એને. ભલે કે ના વાગતો તો તારે વગાડી જા.
પણ મળ્યા છે એને રાખવું પણ આપણા હાથમાં હોય.
હાચો.
કપૂર પ્રજાપતિ કે આ સતીની સ્થાપના કરીશ.
બાપુ.
અને આ છોકરે છોકરું સતી સતી કરી 2 વર્ષનું હોય તો એટલો ભાવ છે, 70 વર્ષનું હોય તો એવો ભાવ રાખો તો તમારું દેવ છે તમને નંબર
હાચો.
અમારી રમે નથી ચાર ડેકલા વાગતા હતા.
પાવળીઓ મહેમાનો કદાચ સતીની સ્થાપના કરી એમ તો ફરી ફરીને હાલે એમાં કોઈ નવાઈ ના થાય. પણ કદાચ મારા મહેમાન આવ્યા હોય અને મારી જાતરમાં આવ્યા હોય
બડે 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 બડે.
તે મારી કુવાસીની વારે આવ્યું છે અને હું કયો બોલું છું પણ પ્રજાપતિ કદાચ રમેલના દાડે કોઈ ભુવન બાધા ના હાલવાની. પણ મારા ભાવ લઈને આવ્યો અને મારા મહેમાનને ગમે એવી વાત પડી હોય સતીને ભરાવો ને બહાર આવીને ગોગો પાર ના પડાવું તો મારા કપૂર રબારના ગોગાનો
અમે તો એના કીધું નહીં માનતો.
બાપુ.
હમણાં પાવળિયા, હું તો બોલું એ પ્રમાણે પાળું છું. આજે એવું બોલ્યું કે બકાભાઈ લખમણભાઈ પૂનમના દાડા કદાચ બકાભાઈની આ ગોગે રમેલ હતી અને આવું બોલવાનો છું ને આવો વિચાર આવ્યો.
બાપુ.
એ ગોબરનો છોકરો આવીને એવું બોલી ગયો મનોમન કે મારે 2019થી 3 લાખ રૂપિયા હલવાયેલા પડ્યા. અને આજ એ પાવળિયા ગોગે આવીને એવું પૂછ્યું કે આજ શું હાલવાનું થાય?
અમૃત પાવળિયા કદાચ બીજા ભૂપા હોય તો એવું કે પેલા ચોથા આલવી પડે પાવળિયા. તો અહીંયા આજ ગોગે એવું બોલ્યું કે તારો ભાવ થયો છે, તારી આ રમેલમાં આવ્યો તો ને તારી માનતા માની અને આજ ગોગે બીજો રવિવાર થવા જીધો નથી. 5 રૂપિયા 25 રૂપિયા તને હું જાય ગોગાને દાન કરીને હેડતો થાય તો અહીંયા દેવ રે. શું કહું છું પાવળિયો મહેમાનો, હું કલાકારો પેલા લક્ષ્મણ દેવ તો અહીંયા હેડે છે કે પૈસેથી શેટા હેડો અને ધર્મથી ટુકડા હેડો.
સાચો.
કોઈ દુખિયાળો મોણો આવે ભરવાડું તો પાહેની બહાર પાડો તો તમારું દેવ તમને જાય જમવાના છે.
બાપુ.
એવું મારું ગોગાનું બોલવું છે. પાવળીઓ મહેમાનો પ્રજાપતિઓ ભુવા ઘણા છે ને પકાભાઈ તો ધોરે, પણ આ તો એવું બોલવા આવીશું, કદાચ ગોગા ભેગી શિકોતર બેઠી.
બાપુ, સાઉન્ડ વાળા ભાઈ, આપણે જે આ હું બોલું ને લાલભાઈ, એમાં રિક્વેડ ઇકો બધું બંધ કરી નાખો, સાદું ડેકલાનું કરી નાખો.
પાવળીઓ મહેમાનો જગતમાં ગમે એવું ધન ખાઈ જાજો, પૈસા ખાઈ જાજો પ્રજાપતિઓ, પણ આ સતીનો વેણ ના ખાતા. હું મારો માતાનો લક્ષ્મણ પ્રજાપતિ કદાચ બીજા ક્યાંક ના કે, પણ હું સતી શિકોતર એવું બોલવા આવીશ કે ઘર ઘરમાં તો ચેદાડો સતી ભલાવતા નહીં લે, મલકમાં બાળી મિલજો પણ ઘર ઘરમાં ભળાવતા નહીં ને વખાવા બાચી ના રે. આવું મારું ગોગાનું ને માતાનું બોલું છે. બોલો જોગમાં નહીં છે.
શંભુભાઈ.